જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રોને જય દ્વારકાધીશ. તો સ્વાગત કરું છું તમારું નવા વિડીયો સાથે. તમે જો મિત્રો કોઈ નવો તબેલો કરવા માંગતા હોય કે ઈચ્છતા હોય તો આ વિડીયો તમારા માટે એકદમ છે અને વિડીયો અંત સુધી જોજો. હું તમને ટૂંકમાં માહિતી આપી દેવાનો છું આ વિડીયોમાં કેવી તબેલામાં આવક રહી છે. અને જો મિત્રો તમે નવો તબેલો શરૂઆત કરો છો હાવ શૂન્યથી, તો શૂન્યથી તબેલાની શરૂઆત કરો છો અને તમારી પાસે એક પણ પૈસો, એક પણ પશુ નથી અને તમે હા શૂન્યથી શરૂઆત કરો છો, જરા પણ અનુભવ નથી, તો આ અનુભવ પ્રમાણે તમે તબેલો કરશો તો તમે 100% આગળ જતા સક્સેસ થશો. અને જો તમે વિડીયો જોયા પહેલા આમના તબેલો ટોસી નાખશો તો મારી કોઈ જાતની ગેરંટી આવતી નથી. તો પહેલી વાત એ કરીએ મિત્રો કે તમે તબેલો જો કરવા માગો છો તો તમારામાં પૂરતું નોલેજ ન હોય તો એ નોલેજની કોઈ જાતની જરૂર નથી, પણ તમારામાં એક એટલી તો મનમાં તાકાત હોવી જોઈએ કે દુનિયાને જે વાતો કરવી હોય કરે, મારે તો તબેલામાં સક્સેસ થઈને જ રહેવાનું છે. પહેલાં તો તમારા મનની અંદરથી આ શબ્દ નીકળવો જોઈએ તો તમે સક્સેસ થઈ શકો. અને બીજું એ કે દુનિયાની વાતોમાં પડીને જો તમે તબેલો આગળ જતા હકલવા માંગતા હોય તો તમારા માટે આ તદ્દન ખોટું વસ્તુ છે, કોઈ દિવસ પગલું ના ભરતા. અને બીજી વાત એ કે તમારે શરૂઆત હંમેશા તબેલા ચોમાસામાં કરવાની રહેશે. ચોમાસામાં વાત કરીએ તો ચોમાસામાં બહુ મિત્રો કષ્ટી ભોગવવી પડે છે. કષ્ટી ભોગવવી પડે છે એ કે આપણી પાસે તબેલામાં માટે પશુને રહેવાની જગ્યા ના હોય. અને બીજી વાત એ છે મિત્રો કે આપણે પાસે પોદળા, કમાણ એવું બધું ઘણું હોય છે, તો એ બધું આપણે નાખવાની તાકાત હોવી જોઈએ આપણામાં. તો એ તાકાત હોય અને જો તમે ચોમાસામાં ચાલુ કર્યો હોય તો થોડીક ચોમાસામાં વધારે કરતી કષ્ટી પડશે. તો જો તમે ચોમાસામાં પૂરતો નિરાવ ના મળતો હોય, કેમ કે પૂરતું વરસાદના કારણે આપણે વાઢવાના જે એકતા હોય, ઉકળ નિરાવ ન હોય, જો આવો સમય તમે કષ્ટો વેઠશો ચોમાસામાં તો તમે તબેલામાં આગળ જતા સક્સેસ થતા તમને કોઈ નહીં રોકી શકે. તો હંમેશા તબેલો શરૂઆત ચોમાસામાં કરજો કે આ સમય નીકળી જાય ને તો તમને આ દુનિયામાં કોઈની એવી તાકાત નથી કે તમને તબેલામાં રોકી શકે અને સારા એવા આગળ જતા સક્સેસ થઈને પૈસા કામી શકો. એટલે પહેલી વસ્તુ મિત્રો આ છે. તો મિત્રો હવે આપણે બીજી વાત એ કરીએ કે તમને કોઈ માહિતી આપી હોય તો ઠીક છે, ન આપી હોય તો ઠીક છે. તમે મારા વિડીયોમાં જોવા આવ્યા છો તો મારે તો તમને બધું નોલેજ દેવું જોઈશે. કોઈ દિવસ તમે નાની પાડીઓની શરૂઆત ના કરતા, બે હાથ જોડીને તમને પગે લાગીને ના પાડું છું. આનું કારણ એ છે બહુ ઝાઝું નુકસાન છે અને સક્સેસ થવાની શક્યતા જ નથી 99%. કે તમે જો મિત્રો 2-2 હજારની 4-4 હજારની પાડીઓ લેશો એનો મને કોઈ ના નથી, તમારે કરવું મારે નથી કરવું, પણ મારે તો તમને હાથ જોડવાનું કારણ શું કે તમે મિત્રો ખોટા રસ્તે શું કામ જાવ છો? ખાસા રસ્તે જાવ ને 5 પૈસા કમાવ ને, ભગવાન તો ભાળે છે ને. હું ખોટું કરું કે સાચું કરું તો મારું કહેવું એ છે કે હંમેશા હું કોઈનું સારું કરવા માંગુ છું, કોઈનું ખરાબ કરવા નહીં. તો તમે જો પાડ્યું તો લઈ લેશો અને 2-3 વર્ષ તમે એને હાચવશો તારે તમને એ દૂધણી ગાભણી થશે અને દોવા દેશે. કોઈ શક્યતા નથી કે તમારે પહેલી વારમાં જ ગાભણી થઈ જાય. અને બીજું મિત્રો કે 2-3 વર્ષ તમારે એને મફતની નીરવ ખવડાવવી પડશે, તો એ નીરવ ખવડાવશો ને તો એના પૈસા તમારે પાસે જમીન હોય તો ઠીક છે, અને જમીન હોય તો એ મિત્રો નુકસાન જ ગણીને કે જમીન હોય ને તમે તબેલાના રવાડે ચડી ગયા છો અને તમે જો પછી જમીનમાં કાંઈ વાવશો નહીં, નીરા વાવશો અને એ ખવડાવશો તો પણ તમારે નુકસાન છે. અને જો તબેલો ન હોય તમે જમીનમાં બીજું કોઈ પીત કરો તો પૈસા મળે. તો તમે પહેલી બાબત કે આમાં તમે નુકસાન પામો છો અને તમારા પોતાની દાડી ગણો છો 3 વર્ષની, તો તમે નુકસાન પામો છો, એટલે કે તમને આમાં નુકસાની આવે છે. અને તમે મિત્રો ધીમે ધીમે હાર માની જશો કે હવે તબેલામાં આપણું કામ નથી. તો આ વાત તદ્દન ખોટી છે. તો આવું ભૂલ ના કરતા, કોઈ દિવસ તબેલામાં પાડીઓથી શરૂઆત ના કરતા. મારી કહેવા પ્રમાણે કરતા હોય ને, એક ભેંસ લઈ લો મિત્રો, બહુ મોટી કિંમત વાળું તમને નહીં સીધું, પણ આપણે નાની વાત કરીએ તો 40થી 35 હજારની ભેંસ આવે છે મિત્રો, બહુ ઠીક ઠીક મસ્ત આવે છે, આમ બહુ સારી નહીં, આમ મોડી નહીં, મીડિયમમાં આવે છે. આપણા કેપેસિટી પ્રમાણે કહું તો તમારી જો સારી કેપેસિટી હોય તો તમે 70,000ની 80,000ની લઈ શકો છો, પણ તમારી કેપેસિટી પ્રમાણે કહું. ગાભણી પશુ કોઈ દી લેવાના નહીં. ગાભણા પશુમાં લેશો તો પણ તમે નુકસાન પામશો અને તમે જ્યાં સુધી ગયા ત્યાં સુધી તમારે રોકાણ એમાં કરવું પડશે. તો એવી ભૂલ પણ ના કરતા. હવે મારે કેવું કે કરવું કઈ રીતે સહેલું, તો કરવું કઈ રીતે સહેલું ને, તો તમે એક મિત્રો શરૂઆત પેલી ભેંસથી કરો ને, તો માતાજીનું નામ લઈને જાઓ એક ભેંસ લેવા, અને એ ભેંસ એવી લો દૂધણી કે મારી પાસે તમે ભેંસ લેવા આવ્યા છો, મારી જ વાત કરું તો મારી પાસે તમે મિત્રો ભેંસ લેવા આવ્યા છો અને મારે ભેંસ વેચવાની છે, તો મારી ભેંસ વિયાણેલી છે, 2 મહિના થયા છે, તો મારી ભેંસ દૂધણી છે, તો તમે મારી પાસે ભેંસ લઈ જાઓ. એટલે આવી જ રીતે તમારે ગમે ત્યાંથી દૂધની ભેંસ લેવાની છે, દૂધ દે એવી, અને એક ભેંસ લો. અને મિત્રો 4-5 લીટર તો મિત્રો તાજી વિયાણેલી એટલે દૂધ કરતી જ હોય, તો એ મિત્રો તમે તમારા ખીલે આવ્યા ભેગી તમને એ આવક દેશે. આવક દેવાની વાત એ કરી કે 1 લીટર 5 લીટરના હોય તો 250, બે ટાઈમના મિત્રો 500 રૂપિયા છે. તો એમાં તમે એમ કહેશો કે તો દાડી ના પડે, તો મિત્રો એમાં દાડી ના પડે તો તમારા ખડા એવું નાની પાડીમાં તમારે એટલી આવક આવશે, હાવ લઈ જશે. તો 500 રૂપિયાની વાત કરીએ, 200 રૂપિયાનું મિત્રો નીરવ ગણીએ, આખો દીનો 100 રૂપિયાનો નીરવ થાય મારા અનુભવને, 100 રૂપિયાનું ખાણ 200 છે, તો પણ તમારે એક ભેંસની માલિકા 300 રૂપિયા તો દાડી નીકળી ને. કેમ કે મારા રસ્તા પ્રમાણે તમે હાલ્યા તો મેં કીધું એ પ્રમાણે તમે છેલ્લા લીધી તો તમારા મિત્રો રોજની 300 રૂપિયા તો દાડી થઈ ને, તો તમારા મહિનાની 300 રૂપિયા એટલે કે 9,000ની આવક થઈ, તો તમને ઘરના કોઈ કહી ન શકે ને કે તું કાંઈ કરતો નથી, તમે મહિને 9,000 તો કામી શકો છો. આ તો ખાલી એક ભેંસની જ વાત કરીએ. તો હવે મિત્રો તમે એ છાંવથી દોવા દેતા સુધી દોઈ નાખે અને પછી મિત્રો એ ગાભણી થઈ ગઈ અને પછી તમે એને વેચી દો તો લાખ રૂપિયા આવી ગયા. તો સારા એવા તમે વેચો તારા પણ પૈસા આવી શકે ને મિત્રો. ને બીજી વાત એ છે કે એના મિત્રો પાડી હોય તથા પાડો હોય, એ શું હોય એ તો ભગવાનને જોવું હોય, તો પાડી હોય તમે એને ઉજરો 3 વર્ષમાં તો એના પણ લાખ રૂપિયા આવે છે ને. તો તમે એમ કહેતા ને કે પાડી લેવાની ના પડે, તો હું મિત્રો પાડી લેવાની ના પાડું છું કે તમારી ભેંસ હોય એની સાથે એકાદી પાડી હોય એક બે તો ચાલે, આ તો એકલી ભેંસ ને, તો એક ભેંસ આ છે તો મિત્રો તમે ઓલી ભેંસ વેચી દીધી અને એક પાડી અને મિત્રો એની સાથે તમે બીજી પાછી બે 50,000ની ભેંસો લીધી છે દૂધની, તો એની ડબલ આવક થઈ ગઈ છે. તો રોજની 10 લીટરની આવક થઈ તો બે ટાઈમની 20 તો 1000 રૂપિયાનું દુનિયું પડ્યું, તો અમારા મિત્રો 200 રૂપિયાનું નીરા ગણો, 200 રૂપિયાનું ખાંડ ગણો, 400 થઈ ગયા. 600 રૂપિયાની મિત્રો આવક થઈ ને રોજની, તો મિત્રો કેટલા રૂપિયાની આવક છે તમે વિચાર કરો. 18,000 રૂપિયાની તમારા મિત્રો ખાલી બે ભેંસની માલિકા તબેલામાં આવક ચાલુ થઈ ગઈ છે.
તો આ કઈ રીતે મેં કીધું એ પ્રમાણે કર્યું હોય તો આવી રીતે મિત્રો તબેલાની શરૂઆત કરજો, સારા એવા પૈસા મળશે. 2, 3, 4, 5 આવી રીતે કરો, પણ પહેલા હંમેશા શૂન્યથી શરૂ કરજો અને મેં કીધું એ પ્રમાણે કરજો. ને એમાં માત્ર તમારે સાથે સાથે પાડ્યું પણ ઉજરશે. અને ઘરની જમીન હશે મિત્રો તો તમારે 700-800 રૂપિયા રોજની દાડી પડશે, તમારે ઘરનો નિરાવ હોય તો. આવી રીતે મિત્રો તબેલાનું એન્ડિંગ કરો, ધીમે ધીમે શરૂઆત કરો. ભલે તમારે કોઈ અનુભવ નથી, પણ મારો વિડીયો જોઈ લીધો છે તો મેં મિત્રો તમને બધી તદ્દન માહિતી સાચી આપી છે. તો આવી રીતે તબેલો કરજો અને મારી માહિતી તમને યોગ્ય લાગી હોય તો બે મિત્રોને શેર કરજો અને એક લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો. મળીશું મિત્રો નવા કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, આવજો.